જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં અડતાલીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી હતી. તેના અંગે બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ ભારે વરસાદ પડવાથી અમીરગઢવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ પાણી મિત્રો મોડી રાત્રે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. અમીરગઢવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને આ બધું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તમે હાલમાં જોઈ શકો છો ખૂબ જ પાણી છે મિત્રો, અને રાત્રે મોડી રાત સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તેના અંગે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ચેતવણી આપી દેવામાં આવી છે, કારણ કે મિત્રો અડતાલીસ કલાકમાં બનાસકાંઠા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે, એટલે દાંતીવાડા ડેમના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે અને દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડ્યો છે મિત્રો. તેના અંગે અમીરગઢવાળી બનાસ નદી બંને કાંઠે આવી છે અને આ પાણી મિત્રો હવે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો જય માતાજી.